નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી હવે ટૂંક સમયની અંદર આવવાની છે અને તેના વિશે તો ભરતી આવતા પહેલાં આપણે હવે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો કે કઈ રીતે તૈયારી ચાલુ કરવી તેના વિશે સંપૂર્ણ આજના વિડીયોમાં આપણે જણાવશું. તો કે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો અમને આશા છે કે તમે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું પણ ના ભૂલતા, જેથી દરેક વિદ્યાર્થી મિત્રો સુધી, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તે વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો અને આવી જ પ્રકારની ભરતીને લગતી અપડેટ અવનવી આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો જલ્દી સબસ્ક્રાઈબ કરો ચેનલને. તો આભાર. તો હવે આપણે વિડીયો આગળ ચાલુ કરીએ. શું જાણીએ? તો કે પોલીસ કોન્સ્ટેબલની ભરતીને લગતી કેવી રીતે તૈયારી કરવી તેના વિશે જાણીએ. તો કે સૌ પ્રથમ આપણે હવે જોઈએ કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરવા માટે તમે આ હું ટિપ્સ આપું તે અનુસરી શકો છો. તો હું તમને ટીપના અલગ અલગ મુદ્દા 50, 48થી 50 જેવા મુદ્દા છે આપણી પાસે, તે મુદ્દા હું તમને જણાવશું. તો તે એક એક મુદ્દો ધ્યાનથી સાંભળશો અને છેલ્લા સુધી વિડીયો જોશો તો તમને દરેક હું ટિપ્સ આપું તે પ્રમાણે અનુસરશો તો તમારે જરૂર કામ આવશે અને ધ્યાનથી છેલ્લા સુધી વિડીયો જોજો તો તમને પણ કામ આવશે અને સારો વિડીયો રહેશે. તો ચલો હવે આપણે માહિતી ચાલુ કરીએ. તો કે સૌપ્રથમ છે કે એસેમ્બલી ઓફ સિલેબસ અને એક્ઝામ પેટર્ન. તો કે પહેલાં પરીક્ષાના સિલેબસ અને પેટર્નને સમજો. આનાથી તમને ખબર પડશે કે કયા વિષયો મહત્ત્વના છે અને કયા પ્રકારના પ્રશ્નો આવશે. એટલે કે તમારે સૌપ્રથમ તો પહેલાં પરીક્ષાના સિલેબસ અને પેટર્નને સમજવી પડશે. એનાથી તમને ખબર પડશે કે કયા વિષયો મહત્ત્વના છે અને કયા પ્રશ્નો આવશે. બીજો છે તો કે અભ્યાસ સામગ્રી. તો કે પરીક્ષાના અભ્યાસક્રમને આવરી લેતી સારી અભ્યાસ સામગ્રી પસંદ કરો. અગાઉના પ્રશ્નોના વર્ષોના પ્રશ્નપત્રો અને મોક ટેસ્ટની પણ પ્રેક્ટિસ કરો. તો કે અભ્યાસને આવરી લેતા અભ્યાસ સામગ્રી પસંદ કરો અને અગાઉના પ્રશ્નોને આવરી લો. તો કે ત્રીજો છે સમય કોષ્ટક. તો કે યોગ્ય સમય કોષ્ટક બનાવો અને તમારા અભ્યાસના કલાકો, વિરામ અને પુનરાવર્તન સમયનો સમાવેશ કરો. નિયમિત અભ્યાસની ટેવ કેળવો. ચોથો છે કન્સેપ્ટ ક્લેરિટી. દરેક વિષયની સારી રીતે સમજવાનો પ્રયાસ કરો. જો સમાજમાં કોઈ ખ્યાલ ન સમજાય તો પુસ્તકો, ઓનલાઈન સંસાધનો અને તથા અથવા શિક્ષકોની મદદ લો. જો તમને સમજ ના પડે ઓનલાઈન તો કે તમે શિક્ષકોની અથવા મદદ લઈ શકો છો. પાંચમું, પુનરાવર્તન. નિયમિતપણે પુનરાવર્તન કરો. જે કંઈ પણ ઉપયોગમાં લેવાય છે તે યાદ રાખવા માટે મહત્ત્વપૂર્ણ પુનરાવર્તન કરો. તે યાદ રાખવા માટે પુનરાવર્તન મહત્ત્વની જરૂર છે. તો કે વારંવાર નિયમિતપણે પુનરાવર્તન કરતા રહો. આગળ બીજા ટોપિક જોઈએ આપણે. તો કે સ્વાસ્થ્ય અને ફિટનેસ. અભ્યાસની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. યોગ્ય આહાર લો અને નિયમિત કસરત કરો. સકારાત્મકતા. પરીક્ષા માટે સકારાત્મક રહો અને તણાવનું સંચાલન કરો. ધ્યાન અને આરામની તકનીકોનો ઉપયોગ કરો. આઠમો, વર્તમાન બાબતો. વર્તમાન બાબતો અને સામાન્ય જ્ઞાન પર પણ ધ્યાન આપો. અખબારો, સમાચાર ચેનલો અથવા ઓનલાઈન સ્ત્રોતોથી અપડેટ રહો, એટલે કે ઓનલાઈન તમે માહિતી, ન્યૂઝ જોતા રહો. મોક ટેસ્ટ, તો કે નિયમિતપણે મોક ટેસ્ટ કરીને તમારા પ્રદર્શનનું મૂલ્યાંકન કરો અથવા તમને પરીક્ષાની પેટર્ન અને તમારી તૈયારી જણાવવામાં મદદ કરશે, એટલે કે તમારી કેવી તૈયારી છે તે તમને જણાવવામાં મદદ કરશે. તો કે તમે મોક ટેસ્ટ જોતા રહેજો, આપતા રહો. શંકા દૂર કરવી. કોઈ પણ શંકાને તરત જ દૂર કરો. ઇન્ટરનેટ, પુસ્તકો અથવા શિક્ષકોની મદદ લો. તમને કંઈ પણ પ્રશ્નની શંકા હોય તો ઇન્ટરનેટ, એટલે કે અત્યારે નેટ, ઓનલાઈન બધી જ માહિતી મળી રહે છે. ઇન્ટરનેટ અથવા પુસ્તકો અથવા શિક્ષકોની મદદ લો જો તમને કંઈ શંકા હોય તો. હવે આગળ આપણે જોઈએ તો કે જૂથમાં અભ્યાસ કરો. જો શક્ય હોય તો જૂથ અભ્યાસ કરો. તમારી પાસે શક્ય હોય, તમારે 4-5 વિદ્યાર્થી મિત્રો હોય તો બેસીને જૂથની અંદર અભ્યાસ કરો જૂથ કરીને. આ તમને વિષયોને વિવિધ દ્રષ્ટિકોણથી સમજવામાં મદદ કરશે. જો તમારે કંઈ પ્રશ્ન હોય તો તમને સમજવામાં મદદ કરે. ટૂંકી નોંધો. મહત્વપૂર્ણ મુદ્દાઓ નોંધો જે તમને પરીક્ષા સમયે યાદ રાખવામાં મદદ કરશે. ટૂંકી નોંધ હોય તે નોંધ કરો તે જે તમને પરીક્ષાની મદદ કરી શકે. ઓનલાઈન સંસાધનો, તો કે ઇન્ટરનેટ પર ઉપલબ્ધ સંસાધનોનો ઉપયોગ કરો, જેમ કે વિડીયો લેક્ચર્સ, ક્વિઝ અને અભ્યાસક્રમ સામગ્રી. ઓનલાઈન સંશોધન છે, તો કે ઇન્ટરનેટ પર બધી જ માહિતી આપણને મળી રહે છે કે વિડીયો છે, લેક્ચર છે, ક્વિઝ છે, અભ્યાસને લગતી તમામ સામગ્રી મળી રહે છે. સતત રહો, એટલે કે નિયમિતતા જાળવો. તમારા અભ્યાસમાંથી ક્યારેય બ્રેક ન લો. તમારો અભ્યાસ હોય તેની અંદર તમે બ્રેક ના લો, પણ અભ્યાસ ચાલુ રાખો. તમે અભ્યાસ ચાલુ રાખો, બ્રેક ના લો. 15, પુનરાવર્તન નોંધો. નિયમિતપણે તમારી નોંધોનો અભ્યાસ કરવા અને સુધારવા માટે સમય કાઢો. જો તમારે જે નિયમિતપણે નોંધ હોય તેનો અભ્યાસ કરવા, નોંધ જે કરી હોય તેનો અભ્યાસ કરો અને સુધારવા માટે સમય કાઢો. આ તમને પરીક્ષાના સમય દરમિયાન રિવિઝન માટેનો સમય બચાવશે. જે સમયે તમે રિવિઝન કરશો તે ટાઈમે તમારો આ સમય બચાવશે. તો કે 16, અગાઉના પ્રશ્નપત્રોનો અભ્યાસ કરો. પાછલા વર્ષના પ્રશ્નપત્રો ઉકેલો. આ તમને પરીક્ષાની પેટર્ન સમજવામાં મદદ કરશે. જો તમે પાછલા વર્ષના પ્રશ્નો ઉકેલશો તો તમને સમજ આવશે કે આવા આવા પ્રકારનો પ્રશ્નપત્ર આવે છે અને તે પેટર્ન સમજવામાં મદદ કરશે. આરોગ્ય સંભાળ. અભ્યાસની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. યોગ્ય આરામ અને સંતુલિત આહાર લો. તમે ટાઈમસર સૂઈ જાઓ અને ટાઈમસર જાગો. વધુ પડતી ઊંઘ પણ તમે ઓછામાં ઓછી 8 કલાકની ઊંઘ લો તો સારું રહે છે. તો ટાઈમસર ઊંઘ લો અને સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. સમય વ્યવસ્થાપન. દરેક વિષય માટે સમાન સમય ફાળવો. દરેક વિષય માટે સમય સરખો ફાળવો અને નબળા વિષયો પર વધુ ધ્યાન આપીને તમે તેમને મજબૂત બનાવો. તમારો જે વિષય નબળો હોય તે વિષયને વધુ ધ્યાન આપો અને વધુ સમય આપો તો મજબૂત બનશે. પોઝિટિવ રહો. તો કે પરીક્ષા માટે સકારાત્મક રહો. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને પરીક્ષામાં સારું પ્રદર્શન કરવાનું વિચારો. તમારા વિચારો, ક્ષમતામાં વિશ્વાસ રાખો કે મને આવડે જ છે. પરીક્ષાની અંદર સારું પ્રદર્શન વિચારો. અમુક પરીક્ષા સમય ભૂલી જાય છે, તે ટેન્શન આવી જાય છે તેના કારણે. વિક્ષેપો ટાળો. અભ્યાસ દરમિયાન ધ્યાન ભંગ ન થાય તે માટે મોબાઈલ અને સોશિયલ મીડિયાનો મર્યાદિત ઉપયોગ કરો. વિક્ષેપો ટાળો એટલે કે તમે અભ્યાસ કરતા હોય તે સમયે સોશિયલ મીડિયા અને મીડિયા મોબાઈલનો ઉપયોગ તમે થોડો કરો, વધુ સમય ના કરો. અભ્યાસ કરતા હોય ત્યારે તમારે વધુ સોશિયલ મીડિયાની આ બધી માહિતી મોબાઈલ ના જુઓ તો સારું રહે. ઉપયોગ ઓછો કરવો, મર્યાદિત એમ, જરૂર હોય તેટલો જ કરવો. બીજું આપણે આગળ જોઈએ કે 21 નંબરનો તો કે મોક ઇન્ટરવ્યૂ. જો શક્ય હોય તો મોક ઇન્ટરવ્યૂ હાજરી આપો. આ તમને ઇન્ટરવ્યૂ પ્રક્રિયા અને પ્રશ્નોનો ખ્યાલ આવશે. ઇન્ટરવ્યૂમાં તમને ખ્યાલ આવશે. અપડેટ રહો એટલે કે વર્તમાન બાબતો ખાસ કરીને ગુજરાત રાજ્યને લગતી નિયમિતપણે અનુસરવી જોઈએ. અખબારો, સમાચાર ચેનલો અને ઓનલાઈન પોર્ટલ સાથે અપડેટ રહો. તો કે ઓનલાઈન અત્યારે બધું જ મળી રહે છે ઇન્ટરનેટ ઉપર, તો કે તેનાથી અપડેટ રહો. શારીરિક ફિટનેસ. લેખિત પરીક્ષાની સાથે શારીરિક કસોટી માટે પણ તૈયાર રહો. નિયમિત કસરત અને શારીરિક પ્રવૃત્તિઓ કરો. તો કે પરીક્ષામાં સમયસર વ્યવસ્થાપન. તો કે પરીક્ષા દરમિયાન દરેક પ્રશ્ન માટે મર્યાદિત સમય રાખો. જો કોઈ પ્રશ્નમાં ઘણો સમય લાગી રહ્યો હોય તો હું પછીથી તેનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરીશ. તો કે જો તમને વધુ સમય લાગતો હોય તો તે રિવિઝન કરતા રહો, સમય તેની પાછળ આપો થોડોક, તો ઉપયોગ તમે કરવાનું સારું રહેશે. પરીક્ષા દરમિયાન પ્રશ્નો મર્યાદિત સમયમાં રાખો. તમારે જે સમય પૂરો કરવાનો હોય તે સમય જાળવી રાખવો. સકારાત્મક માનસિકતા. પરીક્ષા માટે હકારાત્મક માનસિકતા જાળવી રાખો. નકારાત્મક વિચારો દૂર કરવા માટે ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાની કસરત કરો. પરીક્ષા સમયે ઊંડા શ્વાસ લેવાની કસરત કરો. સ્માર્ટ વર્ક. સખત મહેનત સાથે સ્માર્ટ વર્ક પણ કરો. મહત્વપૂર્ણ વિષયો અને પ્રશ્નો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો. તમારો જે સખત મહેનત સાથે સ્માર્ટ વર્ક પણ કરો. મહત્વપૂર્ણ વિષયો અને પ્રશ્નો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો. પ્રતિસાદ. તમારા પ્રદર્શનનો પ્રતિભાવ લેતા રહો. મોક ટેસ્ટ અથવા પાછલા વર્ષના પેપર સોલ્વ કર્યા પછી તમારી ભૂલો નોંધો અને તમારા પ્રદર્શનમાં સુધારો કરો. બ્રેક. તમારા મનને તાજું રાખવા માટે અભ્યાસ વચ્ચે થોડો વિરામ લો.
લાંબા સમય સુધી વાંચન કરવાથી તમારી એકાગ્રતા ઘટી શકે છે. તમે લાંબા સમય સુધી વાંચો તો તમારી એકાગ્રતા ઘટી શકે છે. તે માટે તમારા મનને તાજું રાખવા માટે અભ્યાસ વચ્ચે વચ્ચે થોડો થોડો વિરામ લેતા રહો. પુનરાવર્તન વ્યૂહરચના. દર અઠવાડિયે અથવા મહિને પુનરાવર્તન યોજના બનાવો. આ તમને તમે વાંચેલા વિષયો યાદ રાખવાનું મદદ કરશે. એટલે કે દર અઠવાડિયે અથવા એક મહિનાની અંદર પુનરાવર્તન કરવું જરૂરી છે. તેથી તમારો વાંચેલો વિષયો તમને યાદ કરાવશે અને યાદ રહેશે. પ્રેરિત રહો, એટલે કે તમારા લક્ષણોને યાદ રાખો અને તેમને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત રહો. તમારી સફળતાની કલ્પના કરો. તમારા લક્ષ્યોને યાદ રાખો અને તેમને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત રહો. તમારી સફળતાની કલ્પના કરો. તો અંતરોમાં અભ્યાસ. તમારા અભ્યાસને ઇચ્છિત અંતરાલોમાં વિભાજિત કરો. દરેક અંતરાલ પછી ટૂંકા વિરામ લો અને ફરીથી અભ્યાસ શરૂ કરો. તો કે કડવું ટાળો, એટલે કે સમય બગાડવાને બદલે ધ્યાનપૂર્વક અભ્યાસ કરો. ખ્યાલોને સમજવા પછી યાદ રાખવું સરળ બને છે. તમારું સમય બગાડ્યા વગર અભ્યાસની અંદર ધ્યાન આપો. ખ્યાલોને સમજ્યા પછી યાદ રાખવાનું સરળ બને છે. તમે અંદર અભ્યાસને સમજી જાઓ તો તમને યાદ રાખવાનું થોડુંક સહેલું બને છે. હાઇડ્રેટેડ રહો, એટલે કે અભ્યાસ કરતી વખતે પાણી પીશો નહીં. હાઇડ્રેટ રહેવાથી એકાગ્રતા જાળવવામાં મદદ કરે છે. પરીક્ષા દરમિયાન શાંત રહો. પરીક્ષા દરમિયાન શાંત અને ધ્યાન કેન્દ્રિત રહો. જો તમને કોઈ પ્રશ્ન મુશ્કેલ લાગે તો કૃપા કરીને તેને છોડી દો અને આગળ વધો. જો તમને કંઈ પ્રશ્ન મુશ્કેલી લાગે તો તે પ્રશ્નને છોડી દો અને આગળ વધો, બીજો પ્રશ્ન લો, કારણ કે એ પ્રશ્નની પાછળ તમે પડ્યા રહેશો તો તમારો એ પ્રશ્ન ટાઈમ લેશે અને તમને પણ ખબર કેન્દ્રિત ખોટું ધ્યાન તમારું થશે. તો કે વિઝ્યુઅલ એડ્રેસનો ઉપયોગ કરો. જો કોઈ વિષયને સમજવામાં યાદ રાખવું મુશ્કેલ હોય તો ડાયાગ્રામ, ચાર્ટ અને કોષ્ટકનો ઉપયોગ કરો. સ્વસ્થ આહાર. પૌષ્ટિક આહાર લો. જંક ફૂડ ટાળો. ફળો, શાકભાજી અને પ્રોટીનયુક્ત ખોરાક ખાઓ. અધિક અભ્યાસ ટાળો. વધુ પડતો અભ્યાસ ટાળવા માટે તમારા અભ્યાસના સમયપત્રકને સંતુલિત રાખો. નિયમિત વિરામ લો. નિયમિત વિરામ લો અને થોડી શારીરિક પ્રવૃત્તિ કરો. ચાલવાથી કે સ્ટ્રેચ કરવાથી મનને તાજગી મળે છે. પોઝિટિવ રહો. પરીક્ષા માટે સકારાત્મક રહો. તમારા પ્રયત્નોમાં વિશ્વાસ રાખો અને પરીક્ષા આપતી વખતે આત્મવિશ્વાસ રાખો. સારી ઊંઘ. યોગ્ય ઊંઘ લો. મગજ માટે ઓછામાં ઓછી 7થી 8 કલાક ઊંઘ મહત્વપૂર્ણ છે. તો કે તમારે ઓછામાં ઓછી 7થી 8 કલાક ઊંઘ લેવી જરૂરી છે.
તો કે અભ્યાસને સમજવું, કયા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવું તે જાળવવા માટે પરીક્ષાના અભ્યાસક્રમની વિગતવાર સમજ મેળવો. સમય વ્યવસ્થાપન, એક અભ્યાસ શેડ્યુલ બનાવો જે તમામ વિષયોને આવરી લેવા માટે પૂરતો સમય ફાળવે. એક અભ્યાસ શેડ્યુલ બનાવી દો, એટલે કે ટાઈમ ટેબલ બનાવી દો, તેમાં તમામ વિષયો આને આવરી લો, તેથી તમારો સમય ફાળવાય અને તમારો સમય બગડે નહીં અને ટાઈમસર. તો કે અભ્યાસ સામગ્રી, પરીક્ષા માટે ભલામણ કરેલ પ્રમાણભૂત પાઠ્યપુસ્તકો અને અભ્યાસ સામગ્રીનો ઉપયોગ કરો. અગાઉના પ્રશ્નપત્રોની પ્રેક્ટિસ કરો. પરીક્ષાની પેટર્ન અને પૂછાયેલા પ્રશ્નોના પ્રકારોને સમજવા માટે પાછલા વર્ષના પ્રશ્નપત્રો ઉકેલો. કરંટ અફેર, વર્તમાન બાબતો સાથે અપડેટ રહો, ખાસ કરીને ગુજરાત અને ભારતનું સંબંધિત અપડેટ રહો. મોક ટેસ્ટ, તમારી તૈયારીમાં મૂલ્યાંકન કરવા અને તમારી ઝડપ સચોટતા સુધારવા માટે નિયમિતપણે મોક ટેસ્ટ લો. પુનરાવર્તન, માહિતીને વધુ સારી રીતે જાળવી રાખવા માટે અભ્યાસને નિયમિતપણે સુધારો. તમારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે તમારા સ્વાસ્થ્યની કાળજી લો, સારું ખાઓ અને તમારા અભ્યાસ દરમિયાન ધ્યાન કેન્દ્રિત અને સજાગ રહેવા માટે પૂરતો આરામ લો. તો હવે આપણે આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી જોઈશું. બીજા વિડીયોમાં આપણે મળીશું નવા ટોપિક સાથે અને આ ટિપ્સ તમે અનુસરીને તમે તમારી ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા તૈયારી વધુ સારી રીતે બનાવી શકો, તો તે માટે આ ટિપ્સ મેં તમને જણાવી છે. જો તમને ટિપ્સ યોગ્ય લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જરૂર શેર કરજો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ ટિપ્સ લઈને હું આવીશ. તો જો મારો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારો અનુભવ અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂર એક કોમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર જરૂર કરશો. તો હવે આવી જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ હું આ યુટ્યુબ ચેનલના માધ્યમથી લેતો આવીશ. જે સાચી અને સચોટ માહિતી છે તે જ આપણી યુટ્યુબ ચેનલ પર આવશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ખાસ એક કોમેન્ટ કરીને મને જણાવશો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો હું બસ હવે આપણે મળીએ બીજા વિડીયોમાં નવા ટોપિક સાથે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. બસ આભાર. જય હિન્દ, જય ભારત.